હે ભગવાન, આ શ્રાવણ મહિનો અડધો વયો ગયો પણ કોઈ હેને જુગાર રમવાનું નથી કહેતી. આયા આયા ગાડા એકનો હરખ મને એકને જ છે. કોઈ સામે ફોન કરે તો હું ના ના પાડું, પણ ગધની એ કંઈ કરતી જ નથી. ઘોયરું મને હરખ છે તો છે, કરવા દે, મને ફોન કરવા દે બધું. એ સકુડી, તને કહું, ઘરે આવીને આવી જ નથી હમણાં કેદીની. હા, એ બે ચાર વાતો કરીશ, બીજું કાંઈ કામ નથી. હા, હાલ તો ખરી પેલા. હું તો આવી ગઈ છું, હજી કોની સાથે વાત કરસ તું ગગલી? એને ફોન કાનેથી લેવાનું ભૂલી ગઈ હતી. હા, તી બેસ ને હાલ ને. કેમ અચાનક તને મારી યાદ આવી? કા ના આવે, તને ફોન નથી કરતી તાર કેવા? ના ના, મને કહી દે તાર મતલબ શું છે? હું તને યાદ નથી કરતી એમ? મને કામ પડે તો તને યાદ કરું એમ? હા તો જા, અત્યારે કાંઈ કામ નથી પડ્યું તોય તને યાદ કરી ને તું ઘર ભેગી થઈ જા, જા. અરે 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 અરે, તને તો ખોટું લાગી ગયું. અરે હું જસ્ટ કહેતી હતી, તને કાંઈ કામ નથી ને એમ. હું એ જ વાત કરું છું, કામ કામ હોય એટલે જ યાદ કરું એમ. કોઈ હાલ તો તું કે છો તો એકાદું કંઈક કામ ગોતું. આ વખતે કોઈ જુગાર રમવા કેમ નથી કોઈ હલત્યું હે? મને તો અહીંયા એક તો ગાડા આંખનો હરખ ને પગમાં એક ખંજવાળ આવતી હોય કે હું ક્યાંક જાઉં ક્યાંક જાઉં. આ કોઈ રમતું નથી. રમવામાં તો એવું છે ને ગગલી, દર વખતે તું જ આયોજન કરસ એટલે બધું રમે, બાકી બધું કોઈને કંઈક આયોજન કરવું ના હોય, એને થાંભલા ખોલીને બેસી જવું હોય. હું એ જ વિચારું છું, મેં કીધું દર વખતે મારે જ બધું કરવું, મારે જ કરવું. પછી તો એમ થયું ઘોયરું ગાડા એકનો હરખે મને એકને જઈશે તી હું જ કરું છું, તો આ વખતે કરી નાખું. તાર રમવું છે બોલ જોઈ. હા, રમી નાખી, એમાં હું. તું હરખ લઈને માતી નથી તોય કંઈક કહેતી હોય તો, કંઈક કહેતી હોય તો આમાં હું કહું તો જ બધાને રમવું હોય. હા પણ હાલ ફોન કર. ઓલી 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 નથી સેનોરીટા, એને તો બહુ ગમે છે ને બહુ આવડે છે. પછી આ મારી હારે ઓલું ના હાલો કે ભાઈ બંધ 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 કર્યા રાખે તો 100, 200, 300 રૂપિયાની બાટલીઓ થઈ જાય. રમે હે તો સારું હોય, કે જાય છે રમવાતી મને કહેતા હોય બધાય. કોઈ આપણે માથા ઘટશે ને તો એને ફોન કરશું, બાકી નથી કરો બાપ, ન કરતા આપણે હાર જીત ઘણી થઈ જાય. આ તો આપણે ટાઈમ કાઢવાનું વાતું હોય એમ. ટાઈમ જ કાઢવું હોય તો ઓલા આંબીલા લઈ લે ને, આંબીલાથી રમીએ. લાય મને ફોન કરવા દે. આઈ ગધડીની સાબુ સાબુ બોલશો રિંકુડી, એ હમણાં શીખી છે સાબુ બોલતા, ખબર નહીં કોની પાસેથી. હો રિંકી, એકચ્યુઅલી અમે લોકો છે ને હે ઓલા કાર્ડ્સથી રમવાના છે, તો તને ઇન્ટરેસ્ટેડ છો તું? ઇંગ્લિશ તો જો કેવું બોલે છે બે. અચ્છા, તો તું બને એટલી અર્લી આવી જાજે ને my home. અચ્છા, ગુડ બાય. ઓકે. થોડુંક વધારે પડતું જ ના થઈ ગયું સાગલા વેળા? ઈ કરે તો આપણને આવડે જ છે, આપણે હું કામ પાછું મેલી દઈ હે? અમને આવડે એટલું કરીએ. હાલો, ઈ આવશે, ત્રણ જણા થઈ ગયા આપણે. આ લે લે, તું કાં આવી? એને હું જ તેડવા ગયો તો અને આવવાની જ હતી, તને સરપ્રાઈઝ આપવી હતી. જો મારે જુગારમાં માથા ઘટતા હતા, આ આવી ગયું એક માથું. હી. અને તમે તમે તમારી હાડીને તેડી આવો તોય મને કહેતા નથી કે આવવાની છે. બોલો લ્યો, એવા સરપ્રાઈઝ તો કેવા. હમણાં હું હોય જાત મારા માવતર તો શું કરે? તમારે હાડીને આયા રાખત એમ. હાથી મને હું વાંધો હોય, પણ તું માવતર હું કામ જવાની હતી?
એમ તાર ક્યાંય નથી જાવું. અને હમણાં તું શું આયોજન કરતી હતી એમાં એક માથું મારું ગણજે.
હે ભગવાન, આ ડોહી ક્યાં સાંભળી ગઈ? આને રમાડવી એટલે હે ને લોઢાના સણા સાવા જેવું કામકાજ છે. કાંઈ એમાં શું વાંધો, રમે તો. તાર લગન નથી થયા ને? લગન થાય ને તાર હાહુ હોય ને તાર હાહુ પછી તારે યાર રમવાનું કે ને તઈ મને કહેવા આવજે, એમાં હું વાંધો હો? અત્યારે મૂંગી મેર. વાંધામાં એવું હોય, હું જરાક બંધ કરીશ ને તો એનું તો છે ને જીવ ઉકળી જાય કે અરે ગગલી પૈસા મારા વાપરે ને આમ ને તેમ ને પૂછડું ને ફલાણું ને ઢીકણું, રમવાની જ મજા ના આવે ને. અને પછી કંઈક છેલ્લે અમે બે વહી જઈશું ને તેમ કે હાલ ને સત્યા કરી નાખી અને હેને આવે ને તો લઈ લેવાનું ને કંઈ ખોલના દેવું ને આવા છંદ ઓલી સિટિંગ કરે. મને ના ગમે એવી રીતે રમવું પછી. ઉભા રહ્યો, મને ફોન આવે છે. હા સેનોરિટા, બોલ ને. રમવાનું ને એમ તો હજી કાંઈ આમ નક્કી જેવું તો નથી, આ તો ખાલી એમ ઘરમાં ને ઘરમાં હું વિચારતી હતી. આ રિંકુડીએ દોઢીએ કહી દીધું, જો તો આને મારે નહોતું કેવું. અચ્છા, રિંકીએ કીધું. ઈ રિંકી ને એ તો રમત રમતમાં કહેતી હશે, કોણ જાણે એને સપનું આવ્યું હશે મને લાગે. હા લેવું હોય છે ને, રમતા હશે તો કેવું તું તારે હો. હા હા, તી કઈ વાંધો નહીં. હા હા, તું તાર જાતી હોય ને હોય જ જાજે તું રમવા, અમારે કઈ નક્કી ના હોય. આ તો હું હવે હા બે ચાર જણા ખ્યાત બેહી ગયા, આમ અમારે તો કઈ ટાઈમ પાસ કરવાની વાત હોય, કઈ એવા જુગારી તો સી નહીં. હા તી કઈ વાંધો નહીં, હારું હાલ. આ સેનોરિટાની મારે ના પાડવી હતી તો આ દોઢી છે ને હારી રિંકુડીએ કહી દીધું.
આખા ગામને ના પાડવા બેહી તો તારું પાટલો કેમ મંડા હે?
હાથ જણા જોઈએ, હાથ તો હમણાં સપટી વગાડું તા કરી દઉં. હા વગાડે, સપટી વગાડે એટલે હાથ જણા આવી જાય ને. ચાય ચાર જણા ઊભા છે બરાબર, આપણે આ ડોહીને કાઢી નાખીએ તોય.
ડોહી પર તને શું નડે છે હારી?
તમારે પણ તમારા ગ્રુપના રમવા જાવ ને, આ બધું જ ઓલા ઓલા ક્યાં લીલા બેન ને બધા રમે છે એના ભેગા રમો ને, અમારા ભેગા હું ખંડાવશો?
આ લે લે, આપણા ઘરમાં જ થતી હોય તો પછી બે બાજુ મફત થઈ જાય ને.
કાંઈ મફત બફત થવાનું નથી હો, અને આપણા ઘરમાં રમવું નથી. હા કહી દઉં છું.
તો શું લાગે તને, કોણ ઘરમાં રમશું?
અરે કાંઈ આપણે પૈસા વાળી નથી રમવી હવે. આ લે લે, હું તો અત્યાર સુધી પૈસા વાળી સમજતી હતી. ના રે ના, કાંઈ એવું રમવું બમવું નથી હવે, આંબીલાથી રમી નાખશું. આ લે લે, હું તો આંબીલાનું મસ્તીમાં કહેતી હતી.
આ લે લે, તો અમારે કાંઈ રમવું બમવું નથી, એમાં કોણ આખું પૂછે? હા, હું તો જાઉં છું, આ હેલી.
કેટલા વારી રમવી ઈ તો કે ગગલી? લે કહું તો શું કે ભાઈ નથી રમવી એમ. મને તારી ખબર છે, એ મમ્મીને છે ને કાઢવા હાટું તું છે ને હોશિયારી મારતી હતી, બાકી તારે રમવું છે પૈસે જ. આ લે લે, તમે તો ઓળખી ગયા હો. હા તે ઓળખવું જ પડે ને હવે તો, કેટલા વર્ષ છે, તું નથી ઓળખતી? ના રે ના, ક્યાં ઓળખી કે જો તમે તમારી હાડીને લઈને આવ્યા, મને ખબર પડી. એમાં તો તારી બેન સાતી છે, એને ના પાડી હતી. હા બેન, મેં જ ના પાડી હતી. હોશિયારી પાછી તો જીજાજી ભેગી ભળી ગઈ છો. હાલો આપણે સાર થયા, રિંકી થઈ એટલે પાંચ થયા, એટલે હવે પાંચમાં તો હજી એકાદ બે મજા આવે કા? મને લાગે આ સેનોરિટા ગુડા હે છે, એટલે 100 ગણી લે, હવે એક રહી. ઓલા ભાભી ના કીધું આ નવા આવ્યા છે તે તમારા કોકમાંથી કયો ને, છોકરીઓ કેટલી કેટલી, પાંચ છોકરીઓ થાય ને તમે એક ભાઈડાવ હારી પાછા તો કે હજી ભાભી રહી ગઈ. તમે ઓલા સંદીપભાઈને કયો ની, તા પછી તમે જ રહેવા દ્યો, એ નવી વહુ આવી છે એને કહી દઉં ને જલપા ભાભીને કહી દઉં. બાકી તમારે રમવું હોય તો પછી કોક ભાઈને કયો, સંદીપભાઈને કોકને.
હવે સંદીપભાઈ નવરા ના હોય. હા, તમે તો નવરા ધૂળ જ ખાવશો કા? એને માખીયું મારો ને મચ્છર મારો ને મજા કરો. હા, એ નવરા ના હોય. એ તમારે કામકાજ ના હોય? શીખો એની પાસે, શીખો. રસોઈ કરી દે એને બાયડીને. અને તમે એક શાક સુધારવાનું કહી ને તો એમ કે કે આ શાકેથી સુધારું, ઓલી શાકેથી. પછી કે કે સાલ કાઢું કે ના કાઢું? હવે ખબર તો પડી જાય ને, બટેટાનું શાક કરવું હોય તો સાલ કાઢવાની જ હોય. પછી તેમ થાય લાઈને હવે હાથમાં લઈને આપણે સુધાર લઈ. એવા ફંદા કરે તી. રમવાનું કરીને અત્યારે ક્યાંથી વાત ક્યાં લઈ જાય પાછી તો ખબર જ નથી પડતી. હાલો તો ભાભીને ઘર જઈ આવીએ. પણ હું કહું છું હું તમને, ઘર જવાની શું જરૂર છે? હું ફોન કરી દઉં ને હમણાં આવી જાહે. એ કઈરો બાપા આવે, નથી લાગતો ને નથી ઉપાડતા એટલે કહું છું. મેં કહ્યું કે તમારે કઈ અલગ વીઆઈપી નંબર છે તે તમારો નંબર જોઈને ઉપાડ લે. હાલી નીકળ્યા, કરો જોઈ. રિંગ જાય છે, જો જાય છે. રિંગ તો મારી જાતી હતી, ઉપાડ્યો નહીં હવે. સાંભળે નહીં પાછું તો બેરાસ આવી ગઈ છે. ઉપાડ્યો નહીં હો, મને લાગે કંઈક કામમાં આવશે. હા, તો હું કઈ બીજી ભાષામાં બોલી હતી, અંગ્રેજીમાં બોલી હતી જે તમને નથી સમજાતી? હાલો જાય ન્યા. અરે વાહ, અસલ ઘર કરી નાખ્યું છો. જોયું એલી? એ રિંકુડીને બોલાવવાનું રહી ગઈ. જો હજી આ બધા બહારથી આવ્યા હોય ને એને આ આપણી કલ્ચર ના ગમે, એને આમ આમ અલગ રીતે જ કંઈક છે તો એને ઝાડવે ઘર બનાવ્યું છે. બોલો લ્યો, ન્યા વડવાઈન્દ્રાન જેમ સડવું છે.
Hello everyone.
હા, બોલો એવરીવનને. ફોન ક્યાં રાખીને બેઠા છો? ઉપાડવા હાટું ફોન હોય, કઈ સો પીસમાં રાખવાનું હાટું ના હોય.
અરે, એકચ્યુઅલી ચાર્જમાં પડ્યો તો.
આ લેલા, તમારે એવા ફોન છે કે ચાર્જમાં પડ્યા હોય તો પછી ઉપડે નહીં અથવા તો વાગે નહીં?
અરે ના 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 ના, એવું નથી. ત્યાં તમે દાજી જશો. આ બાજુ આવી જાઓ, ઓલું ગરમ થાય છે.
મારાથી 100 ફૂટ આઘું છે હવે, તું બોલ ને.
ચલો, રમવું છે ને તો હું આવી જાઉં તમારા ઘરે.
અમને તો વિચાર અહીંયા રમવાનો હતો, અહીંયા અસલ તે પાથરું છે ને જો ને.
ના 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 ના, અહીંયા નથી રમવું.
બોલો, પોતાનું ઘર નથી રમવું. સારું, તે ઘર ભેગી આવજો અને છે ને ચાર્જિંગમાં મોબાઈલ કાઢી નાખીએ એટલે અમારા ઉપાડ કંઈક. હાલો, તમે બધા ઘરે જાઓ, હું છે ને મારા મિત્ર હારે વાતો કરીને આવું, બરાબર છે? એ હા, જલ્દી જલ્દી આવજો હો દીદી. જા ને તું દીદી વાળી, એક તો આવી છો સરપ્રાઈઝ દેવા. એ હાલ, હું જાઉં છું. તે બધાને જ કીધું તું, તને કઈ અલગથી ઇન્વિટેશન નહોતું અને તને જવું હોય તો જા અંદર, હું મારા મિત્ર હારે વાતો કરી દઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: પ્રજાપતિ આરતી, નિકુ શેખાની, નરેન્દ્ર જાડેજા, હેતલબેન અશ્વિન પરમાર, ઉષા બારોટ, હિના વાસાની, રાવલ સુનીતા, કિશોર ઉદેશા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, નાયક મુક્તાબેન, રેણુકા મથાની બોમ્બેથી, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, શૈલેષ મોરી, વાલા ભૂમિબેન, પ્રજાપતિ આરતીબેન, શીતલ ચૌહાણ, તરંગ રાવત. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને પાછું કહી દેજો. હજી તો ગગલી જાહે, શું કરશે હું નહીં જોવાનું છે હો. <laughs> આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, ઓલું હાઈપ કરવાનું ભૂલતા નહીં હો.